શુભ સવાર મિત્રો, આજે આપણે જે શ્લોક સમજવાના છીએ તે જમતી વખતે બોલવો જોઈએ. યજ્ઞશિષ્ટાસીનઃ સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈ ભુજ્યન્તે તે ત્વ્યઘમ પાપા એ પસંત્યાત્મકાગ્રણાત. ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન પ્રસાદ તરીકે લે છે. અન્ય લોકો જેઓ પોતાના ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ જ ખાય છે. ભગવત ભક્તો અથવા કૃષ્ણ ભાવના પ્રાણ મનુષ્યો સંત કહેવાય છે. તેઓ હરહંમેશ ભગવત પ્રેમમાં મગ્ન રહે છે, જે વિશે બ્રહ્મ સંહિતામાં કહ્યું છે, પ્રેમાંજન છુરિત ભક્તિ વિલોચને સંત સદૈવ વિદ્યેષુ વિલોક્યંતિ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ગોવિંદ સર્વ આનંદના દાતા અથવા મુકુંદ મુક્તિદાતા કે કૃષ્ણ સર્વ આકર્ષક પુરુષના ગાઢ પ્રેમમાં સ્થિત રહેતા હોવાથી પરમ પુરુષને અર્પણ કર્યા વિના સંતો કોઈ પણ વસ્તુ ગ્રહણ કરતા નથી. તેથી આવા ભક્તો શ્રવણ, કીર્તન, સ્મરણ, અર્ચન વગેરે જેવા ભક્તિના જુદા જુદા ભાવો દ્વારા યજ્ઞ કરતા રહે છે અને આ યજ્ઞ કાર્ય દ્વારા તેઓ સંસારના સર્વ પાપમય સંગના દોષથી અલિપ્ત રહે છે. અન્ય લોકો જેઓ પોતાના માટે કે ઇન્દ્રિય તૃપ્તિ માટે ભોજન બનાવે છે તેઓ કેવળ ચોર જ નથી, પરંતુ બધા પ્રકારના પાપોને ખાવાવાળા પણ છે. જે મનુષ્ય ચોર તથા પાપી એમ બંને હોય તે સી રીતે સુખી રહી શકે? એ શક્ય જ નથી. તેથી સર્વથા સુખી થવા માટે લોકોને કૃષ્ણ ભાવનામૃતમાં રહી સંકીર્તન યજ્ઞ કરવાની સરળ પદ્ધતિનું શિક્ષણ આપવામાં આવ્યું છે. અન્યથા સંસારમાં સુખ કે શાંતિ રહેશે નહીં. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.